Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના જ્યોતિર્મય પરિસરના ચૈતન્ય સ્ટુડિયોમાં હું ડૉક્ટર ક્રાંતિ ત્રિવેદી, પ્રિન્સિપાલ, શ્રી સાર્વજનિક બીએસડબલ્યુ એમએસડબલ્યુ કોલેજ, મહેસાણા, આપ સર્વે વિદ્યાર્થીઓનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે paper number four zero six વૃદ્ધ અને અપંગ વ્યક્તિ સાથે સામાજિક કાર્ય એ વિશે વિસ્તૃતમાં વાત કરવાના છીએ. અગાઉ આપણે વિકલાંગતા ધારો બે હજાર સોળ વિશે આપણે વાત કરી હતી. એમાં જ આપણે આગળ વાત કરીશું કે આ ધારો છે એ વિકલાંગ વ્યક્તિઓના સશક્તિકરણ માટે, સ્વમાનભેર જીવન જીવી શકે, શિક્ષણ, સ્વાવલંબન, આર્થિક વિકાસ, સ્વાસ્થ્ય જેવી અનેક બાબતો સાથે જોડાયેલો છે. અને કહેવામાં આવે છે કે સરકારનો એક ઐતિહાસિક કાયદો છે કે જેમાં વિકલાંગ વ્યક્તિ પણ જે દેશના વિકાસમાં પોતાનું યોગદાન આપે એવા સક્ષમ બનાવવાના આશયથી આ કાયદો બનાવવામાં આવ્યો છે કે જે વિકલાંગ વ્યક્તિઓ જે આ સમાજમાં સ્વમાનભેર જીવન જીવી શકે એવા તમામ પ્રયત્નો આ કાયદામાં કરવામાં આવ્યા છે. વિદ્યાર્થી મિત્રો, અગાઉ આપણે પ્રકરણ સાત સુધી વાત કરી હતી. હવે આપણે પ્રકરણ આઠની વાત કરીશું. પ્રકરણ સાત સુધી આપણે અનેક જે બાબતો હતી એમાં હેતુ છે, જે સંયુક્ત રાષ્ટ્રની જે કોન્ફરન્સ છે એમાં આપવામાં આવેલા સિદ્ધાંતો છે, જે કાયદાની જે વ્યાખ્યાઓ છે, એના હક અને હકદારીની વાત કરી હતી, શિક્ષણની વાત કરવામાં આવી હતી કે સંરક્ષણની વાત કરવામાં આવી હતી, જેવા અનેક પ્રકરણોની આપણે વિસ્તૃતમાં માહિતી પ્રાપ્ત કરી અને એની સાથે અનેક જે ઉદાહરણો છે એ પણ આપણે ચર્ચા કરતા ગયા કે જે વાસ્તવિક ઉદાહરણો છે કે જે આપણને પણ પ્રેરણા પૂરી પાડે છે, એની આપણે વિસ્તૃતમાં વાત કરી કે જ્યારે કાયદાનું આપણે જે પ્રકરણની દ્રષ્ટિએ આપણે ચર્ચા કરતા હોઈએ છીએ કે જે ખૂબ અગત્યની હોય છે. હવે પ્રકરણ આઠની વાત કરીએ તો સમુચિત સરકારની ફરજો અને એની જવાબદારી, કે જે સમુચિત સરકાર છે એની ફરજ શું છે, કઈ કઈ જવાબદારી એમની પાસે છે, તો એના વિશે ચર્ચા કરીએ તો સમુચિત સરકાર મુખ્ય કમિશનર અથવા યથાપ્રસંગ રાજ્ય કમિશનર સાથે વિચાર વિનિમય કરીને આ અધિનિયમ હેઠળ પૂરા પાડવામાં આવેલા અશક્ત વ્યક્તિઓના અધિકારીનું સંરક્ષણ સુનિશ્ચિત કરવા માટે જાગૃતિ અભિયાન, સંવેદનશીલતાના કાર્યક્રમોનું સંચાલન કરશે, તેને પ્રોત્સાહન આપશે અને આધાર આપશે અથવા ઉત્તેજન આપશે. આપણને એવું લાગે કે વિકલાંગતા, આપણને ઘણીવાર એવું થાય છે કે આપણે કોઈ આંખમાં કોઈ પ્રોબ્લેમ થાય, એક દિવસ જોઈ નથી શકતા, કાનમાં કોઈ દિવસ કંઈક પ્રોબ્લેમ થાય ને સાંભળી નથી શકતા.
જ્યાં સુધી એ પ્રશ્ન સોલ્વ ના થાય ત્યાં સુધી આપણું ધ્યાન બીજે જતું નથી. તમે વિચાર કરો કે જેણે કલરવાળી દુનિયા જોઈ જ નથી, જેણે અંધારું જ જોયું છે, જેને કંઈ સંભળાતું જ નથી, એ જોવે છે કે સામે કોઈ મોઢું ચલાવે છે, કંઈ બોલે છે, પણ એને કંઈ સંભળાતું જ નથી, તેની પરિસ્થિતિ કેવી હોય? તો એ આવા લોકો માટે સંવેદનશીલતા લોકોમાં જાગૃત થાય એવો પ્રયત્ન સરકારશ્રીનો રહે છે. અને સાથે સાથે તમે વિચાર કરો કે એને આપણા ત્યાં ભારતમાં કેટલા લોકો જન્મે છે અને કેટલા લોકો મૃત્યુ પામે છે. આઈ ડોનેશનનો કન્સેપ્ટ આપણે જોઈએ તો મૃત્યુ પછી, આફ્ટર ડેથ, આપણે આપણું આંખનું ચક્ષુદાન કરીએ છીએ. જો એ કરવામાં આવે તો આપણા ભારત દેશમાં કોઈ વ્યક્તિ અંધ ના રહે. પણ આપણા ત્યાં એ કન્સેપ્ટ નથી. હવે આપણે જોઈએ છે કે અંગદાનની વાત આપણે સમાજમાં લોકો સ્વીકારતા થયા છે અને તમે પણ સોશિયલ મીડિયા ઉપર જોતા હશો કે એક વ્યક્તિ પાંચ વ્યક્તિમાં જીવન પૂરી શકે છે, જે બ્રેન ડેડ વ્યક્તિ છે. તો આવા લોકોને ત્યાં સુધી કે આપણા ટિશ્યુ પણ આપણે ડોનેટ કરી શકીએ છીએ, કે આપણી જે ટિશ્યુ છે એને પણ ડોનેટ કરી શકીએ છીએ, આઈ ડોનેટ કરી શકીએ છીએ. આપણે વિચાર કરીએ કે આવા કેટલા લોકોને આપણે નવું જીવન આપી શકીએ, કેટલા લોકોના અંધકારમાંથી એને રોશની તરફ આપણે લઈ જ લઈ જઈ શકીએ છીએ. પણ એક કહેવામાં આવે ને કે એક યોગ્ય કાઉન્સલિંગ, યોગ્ય સમાજનો અભાવ હોય છે કે જેના કારણે આપણે એ લોકોને સમજાવી નથી શકતા અને આ લોકો સુધી આપણે પહોંચી નથી શકતા કે યોગ્ય પગલાં લેવાના આ ક્ષેત્રે ખૂબ જરૂરી છે. અને આ ક્ષેત્રમાં સેવાભાવી સંસ્થાઓ, જે યંગ જનરેશન કહીએ, એ આગળ પડીને આ અંગે જે કામ કરે એ જરૂર છે. હું હંમેશા એમ કહું છું કે સોશિયલ વર્ક ફિલ્ડ છે ને, એ કોઈ સાંભળે તો એને એમને એમ એવું થાય કે આ કોઈ આમ સોશિયલ વર્કર એટલે કોઈ ઘરડા બુઢા હશે, પણ એવું નથી. યંગ જનરેશન કે એ ન્યૂ બ્લડ, યંગ જનરેશન, એવા શક્તિ સંપન્ન લોકોની હું માનું છું કે સોશિયલ વર્ક ફિલ્ડમાં જરૂર છે કે એક નવા વિચારો, નવી ઉર્જાઓ, નવી ઉર્મી સાથે આવે ને આવા અનેક જે સામાજિક ક્ષેત્રો છે એમાં પોતાનું યોગદાન આપે, કે જેથી કરીને એક આખો એક સમાજ સેવાનો એક આખો પ્રવાહ ચાલે, કે એવી એક આપણે જરૂરિયાત છે એમ. તો સમુચિત સરકારની ફરજમાં આપણે એ પણ જરૂરી છે. હવે આપણે જોઈતા હોઈએ છીએ કે જિલ્લા લેવલે એવા સાધન સહાય માટેના કેમ્પ લાગે છે કે જ્યાં કોઈને કાનના મશીન આપવામાં આવે છે, ક્યાંય કોઈને કોઈ કીટ આપવામાં આવે છે કે જેથી એ ભણી શકે, કોઈ વ્યક્તિ ચાલી નથી શકતો તો એને ટ્રાયસિકલ આપવામાં આવે છે, જેવી અનેક સાધન સહાય આપવાની જોગવાઈ કરવામાં આવી છે, જેને સરકાર ફ્રી ઓફમાં આપતી હોય છે.
પેટા કલમ એક હેઠળ નિર્દિષ્ટ કરેલા અભ્યાસક્રમો અને અભિયાનમાં સમાવેશ, સહનશીલતા, વિવિધતા માટે સહાનુભૂતિ અને સન્માનનો પ્રોત્સાહન આપવું જોઈએ. કે ઘણા બધા અભ્યાસક્રમોમાં આપણે આજે કહીએ કે વિકલાંગ વ્યક્તિઓને પ્રોત્સાહન આપવું જોઈએ કે જેથી કરીને પોતાનું આગળનું જે સ્ટડી છે હાયર એજ્યુકેશન સુધી પહોંચી શકે. કૌટુંબિક જીવન, સંબંધો, બાળકો, ઉછેર અંગે અશક્ત વ્યક્તિઓમાં નિર્ણયો માટે સન્માનની ભાવના હોવી જોઈએ. કે ઘણીવાર એવું હોય કે અશક્ત વ્યક્તિઓ ખૂબ બુદ્ધિશાળી હોય પણ એને કુટુંબના લોકો કંઈ પૂછતા જ ના હોય, પણ એનો પણ આપણે વ્યૂ લેવો જોઈએ. એટલે ઘરના નિર્ણયોમાં સમાનતા હોવી જોઈએ એમના માટે. અશક્ત વ્યક્ અશક્તતાની માનવીય સ્થિતિ અને અશક્ત વ્યક્તિઓના અધિકાર અંગે શાળા, કોલેજ, યુનિવર્સિટીની વ્યવસાયિક તાલીમ કક્ષાએ માર્ગદર્શનનો અભિગમ હોવો જોઈએ કે ક્યાંય પણ એને માર્ગદર્શન મળી રહે, એ ક્યાંય જાય છે તો કે જેથી કરીને એને ખોટા ધક્કા ના ખાવા પડે, ખોટી જગ્યાએ ફરવું ના પડે, કે એની માટે સહજતાપૂર્વક એક મદદ કરવાવાળો હાથ હંમેશા એમની સામે હોય એવું વાતાવરણ આપણા વિદ્યાલયોમાં, આપણી યુનિવર્સિટીમાં, આપણી સરકારી કચેરીઓમાં બનાવવું જોઈએ કે જેથી કરીને આવા લોકો છે એ યોગ્ય જગ્યાએ યોગ્ય સમયે પહોંચી શકે અને ખોટું એમને તકલીફ ના થાય. માલિક, વહીવટીકર્તા અને અશક્ત વ્યક્તિઓને અશક્તતાની પરિસ્થિતિ, તેના અધિકારો અંગે માર્ગદર્શનનો અભિગમ હોવો જોઈએ. અશક્ત વ્યક્તિના અધિકારોને યુનિવર્સિટી, કોલેજના પાઠ્યક્રમમાં સમાવેશ કરવો જોઈએ કે અધિકારો શું છે. આ ઘણીવાર આપણે જાણતા જ, કાયદો જાણતા જ નથી, એટલે કાયદો આપણે ઘણીવાર એવું થાય કે જાણતા ન હોય એટલે કાયદાનું આપણે ક્યાંય ને ક્યાંય કાયદાનો ભંગ થાય ત્યારે જ્યારે આપણે એનો ફાઇન ભરવો પડે, એની સજા ભોગવવી પડે, ત્યારે આપણને ખબર પડે કે કાયદો શું છે. તો એ આ કાયદામાં તો એવું કહેવામાં આવ્યું છે કે જે વહીવટી ક્ષેત્રે એમની તાલીમો હોય છે ત્યારે કોલેજમાં, યુનિવર્સિટીમાં અભ્યાસક્રમોમાં જે અશક્ત વ્યક્તિઓના અધિકારો માટેના અભ્યાસક્રમો હોવા જોઈએ કે જેથી કરીને એમને ખ્યાલ હોય કે એમની પરિસ્થિતિ શું છે. પ્રકરણ દસ છે એમાં અશક્ત વ્યક્તિના અધિકારોને યુનિવર્સિટી, કોલેજના પાઠ્યક્રમોમાં સમાવેશ કરવાની વાત કરવામાં આવી છે. અશક્ત વ્યક્તિઓ માટેની સંસ્થાઓની નોંધણી સરકારશ્રી નક્કી કરેલી સક્ષમ મંડળને રજિસ્ટરની અરજી કરી શકે છે. જે અરજી મંજૂર થશે, સંસ્થાને માન્યતા મળશે કે જેની અરજી કરવાની હોય છે કે સરકાર બધી જ જગ્યાએ નથી પહોંચી શકતા, પણ ત્યાં સ્વૈચ્છિક સંસ્થાઓ, નોન ગવર્મેન્ટ ઓર્ગેનાઇઝેશન છે, એ જિલ્લા લેવલે, રાજ્ય સ્તર પર, ગ્રામીણ ક્ષેત્રે કાર્ય કરતા હોય છે કે એમનું કામ આવા વિકલાંગ વ્યક્તિઓને અભ્યાસ કરવા, એમના શિક્ષણમાં મદદરૂપ થવાનું, માતા પિતા માટેનું પેરેન્ટિંગ હોય છે કે જે અશક્ત બાળકોના જે માતા પિતા હોય છે, વિકલાંગ વ્યક્તિઓના માતા પિતા, તો એમના પેરેન્ટિંગની ખૂબ જરૂર હોય છે કે એમની સાથે કેવી રીતે વાતચીત કરવી, એમને કેવી રીતે સ્વાવલંબી બનાવવા, કે ઘણી વખત એમને ડર હોય છે કે મને એકલા કેવી રીતે સ્કૂલે મોકલું. તો ઘણી બધી એવી સ્વૈચ્છિક સંસ્થાઓ છે કે એ લોકો એમના માટે ખૂબ અગત્યનું અને સરાહનીય કામ કરે છે. કે હું અમારા ઉત્તર ગુજરાતમાં જોઉં છું કે ખોડિયાર એજ્યુકેશન ટ્રસ્ટ છે કે જે ખૂબ સરસ કામ કરે છે કે વિકલાંગ વ્યક્તિ, શારીરિક અને માનસિક વિકલાંગ વ્યક્તિઓ સાથે, બાળકો સાથે એ લોકો કામ કરે છે અને એને કેવી રીતે સ્વાવલંબી બનાવે છે એ મેં પોતે ત્યાં જઈને જોયેલું છે કે એમના દ્વારા બનાવવામાં આવેલી પ્રોડક્ટો અને એ વિદ્યાર્થીઓને આંતરરાષ્ટ્રીય સ્તરે ખેલકૂદમાં મોકલવા, એમને સહભાગી કરવા અને એ વિદ્યાર્થી જ્યારે ગોલ્ડ મેડલ લઈને આવે છે ત્યારે આપણા માટે કેટલી કહેવાય કે કેટલી સારી બાબતો છે કે આ આ લોકો ગોલ્ડ મેડલ પ્રાપ્ત કરીને આપણા દેશને પણ એક ખૂબ સારું મહત્ત્વ અપાવે છે. તો એ પણ ખૂબ જરૂરી છે. આ ઉપરાંત ઊંઝામાં પણ એક વેપારી એસોસિએશન દ્વારા આવા વિકલાંગ બાળકો છે એમના માટેની શાળા શરૂ કરવામાં આવી છે કે જેમાં કોઈ માતા પિતાએ એક પૈસો પણ આપવાનો નથી, એમના યુનિફોર્મ, એના ચોપડાથી લઈને તમામ ખર્ચ એ શાળા આપે આપે છે. અને ત્યાં ટ્રાન્સપોર્ટેશનની વ્યવસ્થા, બાળકોની જે જમવાનું, ભોજન, નાસ્તો વગેરે ત્યાંથી આપવામાં આવે છે. સાથે સાથે પેરેન્ટ્સને ટ્રેનિંગ આપવામાં આવે છે અને એ બાળકો કે જે વિકલાંગ વ્યક્તતા ધરાવતા બાળકો છે એને કેટલા સરસ સાંસ્કૃતિક કાર્યક્રમો, જે રમતગમત ક્ષેત્રે આગળ હોય છે, ખૂબ સારું ગાઈ શકે છે, તેમને એ લોકો મોટિવેટ કરે છે, જેથી કરીને આપણને ખ્યાલ આવે. હમણાં જ આપણે જોયું કે ઇન્ડિયન આઇડલમાં પણ એક જે બેન છે એ બ્લાઇન્ડ છે, પણ કેટલો સરસ એમનો અવાજ છે કે એ લેવલ સુધી ગાવાની અને લેવલ સુધી પહોંચવાની ક્ષમતા રહેલી છે. તો એવી સંસ્થાઓ ખૂબ આગળ વધીને કામ કરે એ જરૂરી છે. સંસ્થાના અધિનિયમોની શરતો મુજબ કામગીરી કરવા માટેની સક્ષમ સત્તાધીશ અને સંસ્થાનું રજિસ્ટ્રેશન રદ કરી શકે તેવી પણ એમની પાસે સત્તા હોય છે. રજિસ્ટ્રેશન રદ થયે અપીલ કરી શકાય છે. આવી અપીલ અંગે સત્તાધિકારીના હુકમ આખરી ગણવામાં આવે છે. પ્રકરણ અગિયારમાં અશક્તતા અંગે કેન્દ્રિત અને રાજ્ય સલાહકાર બોર્ડ તથા જિલ્લા કક્ષાની સમિતિની વાત કરવામાં આવી છે કે આ અંગેનું એક કહીએ કે વહીવટી માળખું છે કે જેમાં રાજ્ય સલાહકાર બોર્ડ હોય છે, આ ઉપરાંત જિલ્લા કક્ષાની સમિતિ હોય છે કે જે એના વિકલાંગ વ્યક્તિઓના કાયદાકીય, યોજનાકીય સંરક્ષણ માટે, એમના પ્રશ્નો માટે વાર સમયાંતરે એ લોકો મિટિંગ મેળવતા હોય છે અને એમાં જરૂરી સૂચનો આપતા હોય છે. કેન્દ્ર સરકારમાં અશક્તતાના વિભાગનો નો સંભાળતા મંત્રી હોદ્દાની રૂએ અધ્યક્ષ હોય છે. આમાં જે કેન્દ્ર સરકારમાં જે પણ આ વિભાગને સંભાળતા હોય છે એ વ્યક્તિ હોદ્દાની દ્રષ્ટિએ અધ્યક્ષ હોય છે. તે ઉપરાંત સંસદના ત્રણ સભ્યો હોય છે કે જેમાં બે સભ્યો લોકસભાના અને એક સભ્ય રાજ્યસભાના હોય છે. જેમાં સભ્ય તરીકે સામાજિક ન્યાય અને પરિવાર વિકાસ, ગ્રામીણ વિકાસ, ટેકનોલોજી, યુવા, રમતગમત, માર્ગ, વાહન વ્યવહાર, ભારત સરકારના સચિવ હોદ્દાની રૂએ સભ્ય હોય છે. આ ઉપરાંત આંખ, કાનના માનસિક વિકલાંગતા, અપંગતાની સંસ્થાઓના નિયામકના યુવા અને સલાહકાર બોર્ડમાં સમાવેશ કરવામાં આવે છે. કેન્દ્રીય સલાહકાર બોર્ડ અશક્તતા સંબંધી જાતિઓ, કાર્યક્રમો, કાયદાઓ, પ્રોજેક્ટ વગેરે પર કેન્દ્ર અને રાજ્ય સરકારને સલાહ આપશે. ત્યાં સરકારના તમામ વિભાગો ખાનગી સંસ્થાના અશક્તતાના અશક્તતાની સમીક્ષા કરશે. કે આજે સલાહકાર બોર્ડ છે એ સમયાંતરે મિટિંગ કરશે અને એમાં જરૂરી જે સુધારા વધારા છે, જે જોગવાઈઓ છે, જે સમયાંતરે એમાં શું સુધારો વધારો કરવાની જરૂર છે એ આ બોર્ડ છે એ નક્કી કરશે. રાજ્ય સલાહકાર બોર્ડની વાત કરીએ તો રાજ્ય સલાહકાર બોર્ડમાં અશક્તતા વિભાગ સંભાળતા મંત્રી હોદ્દાની રૂએ અધ્યક્ષ હોય છે અને રાજ્યમંત્રી અથવા નાયબ મંત્રી ઉપાધ્યક્ષ હોય છે. શિક્ષણ, ઉચ્ચ શિક્ષણ, મહિલા અને બાળ વિકાસ, આરોગ્ય અને પરિવાર કલ્યાણ, ગ્રામ વિકાસ, શ્રમ અને રોજગાર, શહેર વિકાસ, રમતગમત, માર્ગ પરિવહન, રેલવે, એસટી વગેરે સરકારના તમામ વિભાગનો હવાલો સંભાળતા સચિવો પણ આના હોદ્દાની રૂએ સભ્ય હોય છે. આ ઉપરાંત રાજ્ય વિધાનસભાના સભ્યો અને વિધાન પરિષદના એક સભ્યને ચૂંટવામાં આવે છે. અશક્તતાના પ્રશ્નોના ઉકેલ માટે જાતિ વિકસાવશે. રાજ્ય સરકારે વિવિધ વિભાગોને અશક્તતા સંબંધી કાર્યોની સમીક્ષા કરશે અને સલાહ આપશે. જે વિવિધ વિભાગો દ્વારા જે યોજનાકીયનું અમલીકરણ કરવાનું છે એ એ માટે રાજ્ય સરકારે પણ વિવિધ વિભાગો છે એને સમયાંતરે સલાહ સૂચન, એની સમીક્ષા કરવી જેવા કાર્યો કરશે. પ્રકરણ બારની વાત કરીએ તો મુખ્ય કમિશનર અને રાજ્ય કમિશનર. કેન્દ્ર સરકારના જાહેરનામામાંથી આ જ નિયમ અધિનિયમના હેતુઓ માટે મુખ્ય કમિશનરની નિમણૂક કરશે. મુખ્ય કમિશનરને સહાય કરવા બે કમિશનરની નિમણૂક કરશે, જેનાથી એ અશક્ત વ્યક્તિ જેમાંથી એક અશક્ત વ્યક્તિ હશે. મુખ્ય કમિશનર પોતાના કાર્યો કરવા માટે જરૂરી અધિકારીઓ માટે કર્મચારીઓની નિમણૂક કરશે, જેના પગાર ભથ્થા કેન્દ્ર સરકાર દ્વારા આપવામાં આવશે. મુખ્ય કમિશનર અશક્ત વ્યક્તિઓના હકોના રક્ષણ માટે વંચિત રાખવા માટેની તપાસ કરશે, સમીક્ષા કરશે, ઉપચારાત્મક પગલાંની ભલામણ કરશે. અશક્ત વ્યક્તિઓની યોજનાઓ, કાર્યરુચિઓની દેખરેખ અને નિયંત્રણ કરશે. રાજ્યમાં રાજ્ય કમિશનરની નિમણૂક તથા તેના કાર્યો. રાજ્ય સરકાર જાહેરનામાથી આ અધિનિયમનો હેતુઓ માટે રાજ્ય કમિશનરની નિમણૂક કરશે. રાજ્ય કમિશનરને તેના કાર્યો અને સલાહ માટે પોતાના જરૂરી હોય તેટલા અધિકારીઓ, કર્મચારીઓની નિમણૂક કરશે. આ અધિકારીઓ અને કર્મચારીઓના પગાર, ભથ્થા તેમજ કાર્યો રાજ્ય સરકાર કરાવે તે રીતે કરવા કરવાના રહેશે. રાજ્ય કમિશનર અશક્ત વ્યક્તિઓની સમીક્ષા કરશે, સુધારાત્મક સંબંધી બાબતોની સમીક્ષા કરશે અને સુધારાત્મક પગલાંની ભલામણ કરશે. રાજ્ય સરકારના વિભાગની કાર્યક્રમોની ત્યાં યોજના સંબંધી દેખરેખ પણ રાખવામાં આવશે અને તેઓ નિયંત્રણ કરશે. અશક્ત વ્યક્તિઓના કલ્યાણના ફંડના ઉપયોગની દેખરેખ તથા સમીક્ષા અને નિયંત્રણ પણ કરવામાં રાજ્યના રાજ્ય કમિશનર શ્રી દ્વારા કરવામાં આવશે. પ્રકરણ તેરમાં ખાસ કોર્ટની વાત કરવામાં આવી છે. ઝડપી અદાલત કાર્યવાહી થાય તેના માટે રાજ્ય સરકાર આ અધિનિયમ હેઠળ ગૃહોથી તપાસ માટે દરેક જિલ્લાઓમાં ખાસ કોર્ટ તરીકે સેશન કોર્ટ નક્કી કરશે. રાજ્ય સરકારના આ કોર્ટમાં સંચાલન સંચાલન માટે સરકાર રોજદારી વસૂલ નક્કી કરશે, જેમાં ઓછામાં ઓછા સાત વર્ષ સુધી વકીલ તરીકે વ્યવસાય કરતા હોય. ખાસ ફોજદારી વસૂલ રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવે તે ફી અથવા મહેનતનું મહેનતનું મેળવવા હકદાર રહેશે. પ્રકરણ ચૌદમાં અશક્ત વ્યક્તિઓ માટે રાષ્ટ્રીય ફંડની વાત કરવામાં આવી છે. અશક્ત વ્યક્તિઓ માટે રાષ્ટ્રીય ફંડમાં અનુદાન, બક્ષિસ, ભેટ, સખાવત, વસિયત વગેરેનો સમાવેશ થાય છે, કે જે અશક્ત વ્યક્તિઓ છે એમના માટેનું જે અનુદાન છે, બક્ષિસ છે, ભેટ રાખવામાં આવે છે, વસિયત છે વગેરેનો સમાવેશ રાષ્ટ્રીય ફંડમાં કરવામાં આવે છે. આ ફંડનો ઉપયોગ નિયમ બેંકો, કોર્પોરેશનો, નાણાકીય સંસ્થાઓ દ્વારા ચૂકવાય તમામ રકમોનો સમાવેશ થાય છે, કે જે પણ ફંડ છે એ રાષ્ટ્રીયકૃત બેંકો છે, કોર્પોરેશન છે, નાણાકીય સંસ્થાઓ છે એના દ્વારા ચૂકવવા માટેનો એમાં જોગવાઈ કરવામાં આવી છે. આ ફંડનો ઉપયોગ નિયમાનુસાર કરીને તેનો હિસાબ તથા રેકોર્ડ રાખવામાં આવે તેવી પણ જોગવાઈ કરવામાં આવી છે. ખાસ કરીને આ ફંડનો ઉપયોગ જે કરવામાં આવે છે એનો હિસાબ યોગ્ય રાખવો જોઈએ અને એનો રેકોર્ડ રાખવામાં આવે કે જ્યારે પણ કોઈ પ્રશ્ન થાય અથવા તો ઓડિટેબલ હોય એવા તમામ પ્રયત્ન આમાં કરવાની જોગવાઈ કરવામાં આવી છે. આ ફંડનો હિસાબોનું નિયમિત ઓડિટ કરવામાં આવે તથા આ હિસાબો ચોપડા, વાઉચર વગેરે નિયત કરેલ વ્યક્તિઓએ જાળવવાના અને ઓડિટની અરજી કરવાના રહેશે, કે જે પણ નક્કી કરેલ અધિકારી છે એને આ જે પણ ખર્ચ થાય છે એનો જો યોગ્ય હિસાબ રાખવાનો રહેશે, તેમજ એને ઓડિટ કરવાના રહેશે અને ઓડિટ રિપોર્ટો સંસદમાં પણ રજૂ કરવાની જોગવાઈ આ કાયદામાં કરવામાં આવી છે. અશક્ત વ્યક્તિઓ માટેનું રાજ્યનું ફંડ, કે કેન્દ્ર સરકારનું પણ ફંડ હોય છે અશક્ત વ્યક્તિઓ માટે અને રાજ્ય સરકારનું પણ ફંડ હોય છે. અને હવે સીએસઆર દ્વારા પણ, જે કોર્પોરેટ સોશિયલ રિસ્પોન્સિબિલિટી છે એના દ્વારા પણ વિકલાંગ વ્યક્તિઓ માટે પોતાની સ્તરે એનજીઓ સાથે કોલેબરેશન કરીને, ગવર્મેન્ટ સાથે કોલેબરેશન કરીને એ ખૂબ સારી કામગીરી કરતા હોય છે. અશક્ત વ્યક્તિઓ માટેનું જે રાજ્યનું ફંડ છે એ રાજ્ય સરકાર અશક્ત વ્યક્તિઓ માટે રાજ્ય ફંડ ફંડની રચના કરે છે. આ ફંડનો ઉપયોગ રાજ્ય સરકાર ઠરાવે છે તે ચેક કરવાની રહે છે. આ ફંડનો આવક તથા ખર્ચનો હિસાબ, તેનું સંબંધિત રેકોર્ડ, વાઉચર રાજ્ય સરકારે નિભાવવાના રહે છે. અશક્ત વ્યક્તિએ જે ફંડનો ઉપયોગ કરવામાં આવે છે એ ફંડનો તમામ રેકોર્ડ છે એ રાજ્ય સરકારે નિભાવવાનો રહે છે, કે એનો જે ખર્ચ છે, એનો હિસાબ છે વગેરે બાબતો છે એનો રેકોર્ડ રાખવાનો રહે છે. અશક્ત વ્યક્તિઓના રાજ્ય ફંડના હિસાબોનું ઓડિટ કરાવવું જોઈએ અને તે માટે નિમેલી વ્યક્તિને હિસાબો, ચોપડા, વાઉચર વગેરે ઓડિટેડ સમક્ષ રજૂ કરીને ઓડિટ કરાવવાનું તથા આ અંગેની ઓડિટ રિપોર્ટ વિધાનસભાના બીજા ગૃહ સમક્ષ રજૂ કરવાનો રહે છે. કે ફક્ત એનું જે કહીએ કે કાયદાકીય રીતે આપણે વાત કરીએ તો એની વહીવટી પ્રક્રિયા પણ ખૂબ સરસ આપી છે. એની આર્થિક બાબતો, ફંડ રેઝિંગ અને સાથે સાથે એની હિસાબની બાબતો છે. તો આપણે વાત કરીએ તો જે કેન્દ્ર સરકારનું ફંડ છે એ સંસદમાં રજૂ કરવાનું છે, રાજ્ય સરકારનું જે ફંડ છે એના હિસાબો છે એ વિધાનસભામાં રજૂ કરવાના હોય છે અને સાથે સાથે એને ઓડિટેબલ પણ છે કે જેને ઓડિટ કરાવવાની પણ એમાં ખાસ સૂચના લખેલી છે અને એની જોગવાઈ આપેલી છે.
પ્રકરણ સોળની વાત કરીએ તો ગુનો અને શિક્ષાની વાત કરવામાં આવી છે. આ અધિનિયમના નિયમો તથા જોગવાઈઓનું જો કોઈ કંપની, પેઢી, મંડળ દ્વારા કરવામાં આવે તો તે ગુનો અંગે સંબંધિત થાય કે તે ગુનો કંપનીના ડિરેક્ટર, મેનેજર, સેક્રેટરી સેક્રેટરી કે બીજા કોઈ અધિકારીની સંમતિ, સમૂહ સંમતિથી થયેલો છે તો તે ગુના માટે દોષિત ગણાશે અને તેની સામે કામ ચલાવ ચલાવી શકે અને તે મુજબ શિક્ષાને પાત્ર છે. કે ક્યાંય પણ આવા વ્યક્તિઓ સાથે કોઈ સંસ્થા દ્વારા કોઈ પૈસામાં ગાલ ગોલમાલ કરેલી છે અથવા તો ખોટો ખર્ચ દર્શાવ્યો છે અથવા તો એ જે પ્રકારની કામગીરી કહેવામાં આવી છે, રજૂ કરવામાં આવી છે એ થતી નથી ને એ ધ્યાન પર આવે તો એ ગુનાને પાત્ર થશે અને સજાના પાત્રની પણ એમાં જોગવાઈ કરવામાં આવી છે. જો કોઈ અશક્ત વ્યક્તિનું ઈરાદાપૂર્વક અપમાન કરે, ધમકાવે, ઉતારી પાડે, શારીરિક હુમલો કરે, અશક્ત મહિલા પર અત્યાચાર કરે, બાળકોનું શોષણ કરે, હાનિ પહોંચાડે વગેરે કારણોસર થયેલો ગુનાની ન્યાયિક નોંધ લેવામાં આવશે. કે ઘણીવાર એવું થતું હોય છે કે અશક્ત અશક્ત સ્ત્રીઓ છે, માનસિક રીતે જે ક્ષતિ ધરાવતી બહેનો છે, એમની પર ઘણીવાર આવા અત્યાચારના બનાવો બનતા હોય છે અને આપણે જાહેર જીવનમાં પણ જોયેલું છે કે એવી બહેનો ઘણીવાર પ્રેગ્નેન્ટ બનતી હોય છે અને એવા અનેક પ્રશ્નો સમાજમાં થતા હોય છે કે લોકોમાં બિલકુલ ઘણા એવા લોકો હોય છે કે એમાં બિલકુલ સંવેદનશીલતા નથી કે જે દીકરી બહેન એવી પરિસ્થિતિમાં છે એને મદદરૂપ થવાના બદલે એની પરિસ્થિતિનો ગેરલાભ ઉઠાવીને એની સાથે અમાનવીય વર્તન કરવામાં આવે છે. કે જે સાચે જ આપણે ઘણીવાર એવું વિચારતા હોય છે કે આ બધું કોણ જોવે છે અથવા તો મને કોઈને ખબર જ નહોતી ને મને સજા ના મળી. પણ એક સીસીટીવી એક કેમેરો એવો છે કે આપણી સમક્ષ ચોવીસ કલાક હોય છે. કદાચ આપણને ખબર નથી હોતી. આપણી પ્રાર્થના આપણે ગમે સમયે કરી શકીએ ભગવાનને, તો આપણે ગુનો કરીએ ત્યારે ભગવાન ના જોતા હોય એવું બની શકે? તો જ્યારે પણ આવું એક સંવેદનશીલતા હોવી જોઈએ, એક આપણું એક કહીએ ને કે આવા લોકોની આપણે મદદરૂપ થવાની ભાવના હોવી જોઈએ. એવા લોકોનું શોષણ કરવું, એમના સાથે અત્યાચાર કરવો, અમાનવીય વર્તન કરવું કે કોઈ પણ આપણે કહીએ કે એની પરિસ્થિતિ માટે એ પોતે વ્યક્તિ પોતે જવાબદાર નથી. સમય, સંજોગો, પરિસ્થિતિ કોઈ કારણ એના માટે જવાબદાર છે કે એ વ્યક્તિ વિકલાંગ બને છે. તો પૂરા સમાજનો ટેકો હોવો જોઈએ, નહીં કે એના માટેનો ભેદભાવ હોવો જોઈએ, અમાનવીય વર્તન વ્યવહાર હોવો જોઈએ અથવા તો એ પરિસ્થિતિમાંથી બહાર લાવવા માટે એ સક્ષમતા જ એક એવું માર્ગ છે કે જો એ શિક્ષિત બને, સ્વાવલંબી બને તો જ એ સક્ષમ બની શકે છે.
તો કુટુંબ છે, સમાજ છે, સરકાર છે, એ ત્રણેય સહિયારા પ્રયત્નથી જે વિકલાંગ વ્યક્તિઓ છે એમના માટે ખૂબ અસરકારક કામગીરી કરવાની જરૂર જણાય છે. આ રીતે થયેલા ગુનામાં દોષિત જણાવેલ ગુનેગાર માટે શિક્ષાની જોગવાઈ છે તે મુજબ શિક્ષા થશે. કે આવા જે લોકો છે એના માટે ખાસ જોઈએ તો આપણે કહીએ કે વિકલાંગ વ્યક્તિ છે, માનસિક રીતે વિકલાંગ વ્યક્તિ છે, તો માતા પિતા તો એનું કેરિંગ કરતા હોય છે, પણ જો માતા પિતાની હયાતી નથી હોતી ત્યારે આ લોકોની પરિસ્થિતિ ખૂબ ખરાબ થાય છે અને આમ કહીએ કે આપણે એક નર્ક જેવી પરિસ્થિતિમાં એમને રહેવાનો સમય આવે છે. કાં તો કોઈના પોતાના મોટા ભાઈ બહેનના ઘરે ખૂબ ખરાબ રીતે ટ્રીટ કરવામાં આવે છે, એમના સાથે અમાનવીય વર્તન વ્યવહાર, પૂરતો ખોરાક નહીં આપવો, બહાર નહીં લાવવા, એવા અનેક જે કહીએ કે અમાનવીય વ્યવહાર એમની સાથે થતો હોય છે. તો આવા લોકો સાથે જો ગુનો કરવામાં આવે તો પણ એ શિક્ષાની એમાં જોગવાઈ કરવામાં આવે છે. આ અધિનિયમની જોગવાઈઓ હેઠળ કરેલા જે કાર્યો છે એના માટે સરકાર કે સરકારની કોઈ અધિકારી, મુખ્ય કમિશનર કે રાજ્ય કમિશનર સામે કોઈ દાવો, ફોજદારી કે બીજી કાનૂની કાર્યવાહી કરી શકશે નહીં. કે બહુ સરસ જોગવાઈ આ કાયદામાં કરવામાં આવી છે કે જેમાં આપણે વાત કરીએ કે કાયદા કાયદા હેઠળ કે જે કાયદાના સંસર્ગમાં આવેલા છે કે જે તકલીફ છે, કંઈ અમાનુષ્ય વર્તન કરેલું છે, અત્યાચાર કરેલો છે, તો એવા એવી જે કાયદાકીય જોગવાઈઓ કરવામાં આવી છે તો એવા લોકો માટે રાજ્ય કમિશનર સામે કોઈ દાવો કે ફોજદારી કે બીજા કાનૂની કાર્યવાહી થઈ શકશે નહીં. કેન્દ્ર અને રાજ્ય સરકાર આ નિયમની જોગવાઈઓનો અમલ કરવા માટે નિયમો કરી શકશે. આ પ્રકરણ હેઠળ કરેલા નિયમોનું સંસદનું સત્ર ચાલુ હોય ત્યારે સંસદના દરેક ગૃહો સમક્ષ મૂકવામાં આવશે. ગૃહમાં આ નિયમોમાં ફેરફાર કરવો કે કરવા તે અંગે નિર્ણય થયેલ નિર્ણય આખરી ગણાય છે. અશક્ત વ્યક્તિ અધિનિયમ ઓગણીસો પંચાણુંથી રદ કરવામાં આવેલ છે, પરંતુ સદરુ અધિનિયમ રદ થવા છતાં આ અધિનિયમ હેઠળ કરેલું કોઈ પણ કાર્ય અથવા લીધેલું પગલું માન્ય ગણવાની ચર્ચા આમાં કરવામાં આવી છે. છેલ્લે ઉપસંહારમાં વાત કરીએ તો ઓગણીસો પંચાણુંના વિકલાંગ ધારાને સ્થાને જે નવો કાયદો આવ્યો છે તે વિકલાંગતાની દિશામાં એક મહત્વપૂર્ણ કદમ છે, કારણ કે હાલમાં કાનૂનમાં વિકલાંગતાની કેટેગરીને રદ કરવામાં આવી છે જે ઓગણીસો પંચાણુંના કાયદામાં હતી. જે વ્યક્તિ ચાલીસ ટકા વિકલાંગતા ધરાવતી હોય તે શિક્ષણ, રોજગારમાં ચાર ટકા અનામતની જોગવાઈ છે. વિકલાંગતા માટે જાહેર સ્થળોએ મહાન નિર્માણ તથા હુન્ના ગુના માટે જેલની અને દંડની સજા કરવામાં આવી છે. વિકલાંગ ધારાની સમાજ કાર્યના ક્ષેત્રે, વિકલાંગ વિકાસ ક્ષેત્રે કાર્ય કરતી જે સંસ્થાઓ છે, વ્યક્તિઓ છે, તો વિકલાંગ વ્યક્તિઓને મુખ્ય પ્રવાહમાં સામેલ કરવા માટેનું એક મહત્ત્વનું કદમ કહીએ તો એ વિકલાંગ ધારો છે. હું માનું છું વિદ્યાર્થી મિત્રો, આ વિકલાંગતા ધારો જે બે હજાર સોળ છે એ ખૂબ એક ઐતિહાસિક કાયદો છે કે જે વિકલાંગો માટે સક્ષમતા લાવીને દેશના વિકાસમાં અથવા તો વિકાસની મુખ્ય ધારા સાથે એને જોડવા માટેનો પ્રયત્ન કરવામાં આવ્યો છે. હું જે આ કાયદામાં જે સમજી છું એમાં તમામ બાબતો આવરી લેવામાં આવી છે અને ખાસ અગત્યની જે જોગવાઈ કહીએ તો જે અનામતની જોગવાઈ છે એ ત્રણથી વધારીને ચાર કરવામાં આવી છે, જે ખૂબ પ્રશંસનીય બાબતો છે. તેમજ એમના સંરક્ષણ માટેના જે પગલાંની પણ ખૂબ અગત્યની ગંભીરતાપૂર્વક જોગવાઈઓ આમાં કરવામાં, આ કાયદામાં કરવામાં આવેલી છે. વિદ્યાર્થી મિત્રો, હું માનું છું કે જે અપંગ કલ્યાણ, વિકલાંગ કલ્યાણ એ સમાજ કાર્યનું ખૂબ અગત્યનું ક્ષેત્ર છે. જ્યાં પણ કુટુંબ સ્તરે, ગ્રામીણ ક્ષેત્રે, શહેરી ક્ષેત્રે, આપણા વ્યવસાયના સ્થળે જ્યાં પણ આવી વ્યક્તિઓ હોય ત્યાં આપણે એમની સાથે સહાયતાભર્યું વર્તન કરીએ, સુમેળભર્યું વર્તન કરીએ અને એમને જે કહીએ કે તમામ તકો એમને મળે એવા આપણાથી જે પણ પ્રયત્ન થાય એ કરીએ. હું માનું છું આ કાયદો આપના વ્યવસાય ક્ષેત્રે તેમજ આપણા જાહેર ક્ષેત્રે ખૂબ ઉપયોગી થશે. અસ્તુ, જય ભારત, જય હિન્દ.
स्वाध्यायः परमं तपः।